હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પીએસ છે તમારું સ્વાગત કરું છું. અત્યાર સુધીમાં આપણે જેડબલઈના સ્પેશિયલના 3 એમસીક્યુના પાર્ટ જોયા અને થોડાક અલગ અલગ કન્સેપ્ટના અને થોડાક લેન્થી એવા એક્ઝામ્પલ જોયા. તો એ જ એમસીક્યુની જ્ઞાનની સરવાણીમાં આપણે ચોથા ભાગમાં આગળના ક્વેશ્ચન તરફ વધીએ. તો કે ધારો કે ચંદ્રની સપાટી પર ગુરુત્વાકર્ષણને કારણે પ્રવેગ એટલે કે ગુરુત્વ પ્રવેગ એ પૃથ્વી પરની સપાટીના ગુરુત્વ પ્રવેગ કરતાં 0.2 ગણો છે. તો શું આપેલું છે કે ચંદ્રની સપાટી પર ગુરુત્વ પ્રવેગ એટલે કે GM, gravity of moon, એ પૃથ્વીની સપાટી પરના ગુરુત્વ પ્રવેગ, તો પૃથ્વીની સપાટી પરના ગુરુત્વ પ્રવેગ કરતાં 0.2 ગણો છે. જો પૃથ્વીની સપાટી પરથી ફેંકેલ પદાર્થનો મહત્તમ વિસ્તાર RE હોય તો પ્રક્ષેપણના સમાન વેગ માટે ચંદ્રની સપાટી પર મહત્તમ વિસ્તાર કેટલો હોય? બરોબર, રેન્જ આપેલી છે, મહત્તમ વિસ્તાર રેન્જ કોની? પૃથ્વી પરની, એ RE હોય પૃથ્વી પર, તો ચંદ્ર પર રેન્જ શું હોય? બરોબર, વેગ સમાન છે, બંનેમાં વેગ સમાન છે, બરોબર. હવે આવો જ્યારે ક્વેશ્ચન આવે એટલે તમારે કાઇનેમેટિક્સના સૂત્ર તમને બહુ કંઠસ્થ મોઢે હોવા જોઈએ. હનુમાન ચાલીસાની જેમ તમારે આ સતત સૂત્રોને, આખા ફિઝિક્સના સૂત્રોને રિવાઇઝ કરતા રહેવા પડે, કારણ કે ગમે ત્યાંથી ગમે તે સૂત્ર આવી જાય. ઓકે, તો મહત્તમ વિસ્તાર એટલે કે રેન્જનું સૂત્ર છે આપણી પાસે યુ સ્ક્વેર બાય જી. ખૂણો આવે છે પણ મહત્તમ હોય એટલે આપણે ખ્યાલ છે કે સાઇનને બદલે આપણે 1 લઈ લઈએ છીએ, બરાબર. તો finally R is equal to U square by G. હવે અહીંયા એક વસ્તુ કીધી છે કે સમાન વેગ, વેગ સમાન છે એટલે જે આર હશે, અવધિ હશે, માત્ર ને માત્ર જી ઉપર આધાર રાખે છે. ઓકે, તો જો હું પૃથ્વીની વાત કરતો હોઉં તો આર ઈ ચલે છે jee, અને જો હું ચંદ્રની વાત કરતો હોય તો આર એમ ચલે છે જીએમ. ઓકે, તો બંનેનો ગુણોત્તર લઈ લઈએ, R E by R M is equal to GM by GE. Okay, પણ મારે શું મેળવવું છે? આર એમ મેળવવો છે, તો હું સૂત્રને ઉલટાવી દઉં છું, તો થશે R M by R E GE by GM. Okay, તો RM by RE અને GE બાય GM. તો GM ની વેલ્યુ મને આપેલી છે, GE as it is રહેશે અને GM એની બદલે આપણે લખીએ 0.2 GE. Okay, GE GE cut થઈ જશે અને 0.2 એકના છેદમાં અથવા બેના છેદમાં 10 એટલે 5. તો RM મને મળે છે 5 RE જેટલું. ઓકે, જે મારો જવાબ છે ઓપ્શન ડી. બહુ સારો એક્ઝામ્પલ હતો, પણ જીની કેટેગરી એટલે કહેવાય છે કે આ સૂત્ર તમને ખાસ મોઢે હોવું જોઈએ. ઓકે, ચંદ્રની સપાટી પરનો ગુરુત્વ પ્રવેગ હતો એ પૃથ્વીના ગુરુત્વ પ્રવેગ કરતા 0.2 ગણો હતો. પૃથ્વીની સપાટી પર એક ફેંકેલો મહત્તમ વિસ્તાર, ફેંકેલા પદાર્થનો મહત્તમ વિસ્તાર RE હોય, બરાબર, જેને કાઇનેમેટિક્સમાં આપણે રેન્જ તરીકે કહેતા હતા, બરાબર. હોરિઝોન્ટલ હોય એને આપણે વિસ્તાર કહેતા હતા અને વર્ટિકલ હોય જેને આપણે રેન્જ કહેતા હતા, બરાબર. તો સમાન વેગ માટે ચંદ્રની સપાટી પર રેન્જ શું હશે? વેગ સમાન છે, બરાબર. તો રેન્જનું સૂત્ર છે આપણી પાસે R is equal to U square by, ખરેખર અહીં સાઇન થીટાનું પદ આવે જ છે, પણ મહત્તમ વિસ્તાર છે ને, મહત્તમ હોય ત્યારે સાઇનને આપણે 1 લઈ લઈએ છીએ, એટલે you square by જી. તો વેગ સમાન હોવાના કારણે આર હશે એ માત્ર ને માત્ર 1 અપોન જી પર આધાર રાખે છે. તો જ્યારે પૃથ્વી પર વાત કરતા હોય ત્યારે આર ઈ ચલે છે 1 બાય GE અને આર એમ ચલે છે 1 બાય GM, બરાબર. ગુણોત્તર લઈ લઈએ અને કિંમતો મૂકીએ તો આપને મળી જાય છે કે ચંદ્ર પરનો મહત્તમ વિસ્તાર એ પૃથ્વી પર મળતા મહત્તમ વિસ્તારના 5 ગણા જેટલો હોય છે. ઓકે, ચંદ્ર પર ગુરુત્વાકર્ષણને લીધે પ્રવેગ એ પૃથ્વી પરના ગુરુત્વાકર્ષણને લીધે પ્રવેગ કરતા છઠ્ઠા ભાગનો છે. જે આપેલું છે લખતા જઈએ. ચલો, ચંદ્ર પરનો ગુરુત્વ પ્રવેગ તો કે GM એ પૃથ્વી પરના ગુરુત્વ પ્રવેગ કરતા છઠ્ઠા ભાગનો છે, તો GE by 6. જો પૃથ્વીની ઘનતા રો અને ચંદ્રની ઘનતા રો એમ, એનો ગુણોત્તર આપને આપેલો છે કે rho E by rho M એ છે 5ના છેદમાં 3. તો આર ઈની સાપેક્ષે ચંદ્રની ત્રિજ્યા આર એમ કેટલી હશે? બરોબર, આપણે શું મેળવવાનું છે? તો કે આર ઈની સાપેક્ષે ચંદ્રની ત્રિજ્યા એટલે આર એમ મેળવવાનો છે. ઓકે, તો મારી પાસે સૌથી પહેલા તો પ્રવેગ છે, તો G M by GE by 6. પ્રવેગના સૂત્ર મૂકી દઈએ, જી એમ એમ ચંદ્રનું દળ છેદમાં ચંદ્રની ત્રિજ્યા is equal to પૃથ્વીની વાત કરીએ તો G M E by R E square.
અને 6 તો છે જ. ઓકે, જી જી કટ થઈ જશે. મારી પાસે દળ નથી પણ ઘનતા છે ને, તો તમને ખ્યાલ જ છે દળ એટલે કે ઘનતા, rho M 4/3 pi R M cube by R M square is equal to rho E 4/3 pi R E cube 6 R E cube. Okay, ચલો આર એમ સ્ક્વેર અને આ કટ થશે, આર ઈ માફ કરજો અહીંયા સ્ક્વેર આવશે, આર ઈ સ્ક્વેર અને આર ઈ સ્ક્વેર કટ થશે. 4/3 4/3 pi 4/3 4/3 pi cut થઈ ગયો. એટલે ફાઇનલી જે મને મળે છે એ છે rho M R M is equal to rho E ને આર ઈ. જો તમને આ સૂત્ર ડાયરેક્ટ યાદ રહી જતું હોય તો વેલ એન્ડ ગુડ, બહુ સારી વાત છે. તો જ્યારે આવા અમુક નીટવાળા કે ગુજકેટ કે બોર્ડ ગમે એમાં આ પ્રકારના ક્વેશ્ચનો પૂછાય, જો તમને આ સૂત્ર આવડતું હોય તો આ લાંબી ગણતરીની મગજમારીથી તમે છૂટી શકો. Okay, rho E into R E અને આ 6 તો છે જ, બાય 6. જો તમને ડાયરેક્ટ સૂત્ર યાદ રહી જતું હોય તો વેલ એન્ડ ગુડ, તમને આગળ બોર્ડમાં, નીટમાં કે ગુજકેટમાં ગમે ત્યાં ઉપયોગ આવી શકે. જો આ રીતનો સવાલ હોય તો તમારે આ લાંબી મગજમારી ન કરવી પડે, તો આ સૂત્ર યાદ રાખી લેવાનું કે જ્યારે આ પ્રકારના ક્વેશ્ચનો હોય તમારે બહુ સરળતાથી ઉપયોગ થઈ શકે. બરોબર? ચલો હવે હું શું કરીશ કે રો વાળા એક બાજુ અને ત્રિજ્યાવાળા એક બાજુ, તો આર એક બાજુ, R M by R E is equal to rho E by rho M, પણ 6 તો છે જ ને. ઓકે, તો rho E by rho M આપને આપેલું છે 5/3 ઇન્ટુ 6 તો છે જ, અને આ આર એમ છે, આર ઈને હું સામે ગુણી દઉં છું, તો ફાઇનલી મને જે જવાબ મળશે R M is equal to 5ના છેદમાં 6 દુ 12, 6 તેરી 18 આર ઈ. ઓકે, તો 5ના છેદમાં 18 R E. Yes, option A is correct option. બરાબર છે. બહુ સરળ એક્ઝામ્પલ હતો કે ચંદ્ર પર ગુરુત્વાકર્ષણના લીધે જે ગુરુત્વ પ્રવેગ હતો એ પૃથ્વી પરના ગુરુત્વ પ્રવેગ કરતા છઠ્ઠા ભાગનો હતો. દળ નથી આપેલું પરંતુ ઘનતાનો ગુણોત્તર આપેલો છે, તો પણ કંઈ વાંધો નહીં, આપણે જે આપેલું છે ત્યાંથી જ શરૂઆત કરીએ. પ્રવેગ આપેલો છે તો પ્રવેગથી જ શરૂઆત કરીએ. જી એમ એમ By R square. GMM એટલે માસ ઓફ મૂન અને આ બાજુ પૃથ્વીની વાત છે તો GME mass of earth by R E square, બરાબર? એમની વેલ્યુ લખી દીધી 4/3 pi R cube, R square R square cut થશે, અહીંયા R square R square cut થશે, 4/3 4/3 pi pi, એટલે ફાઇનલી મને કંઈક આટલું મળે છે, બરાબર? હવે આ ગુણોત્તરનો ઉપયોગ કરશું તો એ ગુણોત્તર આપણે અહીંયા જ છે, જોઈ લો, એ ગુણોત્તરની કિંમત મૂકી દીધી તો ફાઇનલી આપણે જવાબ 5ના છેદમાં 18 આર ઈ, જે આપણો ઓપ્શન એ છે એ મળી જશે. ઓકે, કે જ્યારે સ્મોલ એમ દળના પદાર્થને પૃથ્વીની સપાટીથી એચ ઊંચાઈએ લઈ જવામાં આવે ત્યારે પદાર્થનું વજન 1% જેટલું ઘટે છે અને જો પદાર્થને ખાણમાં એના જેટલી જ ઊંડાઈએ લઈ જવામાં આવે તો વજનમાં કેટલો ફેરફાર થશે, બરાબર છે? તો સૌથી પહેલા ઊંચાઈ પર વાત કરીએ કે એચ ઊંચાઈ પર વજન છે એટલે હવે સ્વાભાવિક વાત છે કે હું જી જ લઉં છું, કારણ કે એને એમ વડે ગુણી દઈએ તો વજન જ મળે છે. એટલે જીમાં જે ફેરફાર થશે એ એચ ઊંચાઈ પર કેટલો છે? 1% જેટલો, તો 1% જેટલું ઘટે છે. હવે અહીંયા એક વસ્તુ તમને બ્લિંક થવી જોઈએ કે 1% જેટલું જ વજન ઘટે છે એટલે બહુ ખાસો એવો ઉપર આપણે એચ ઊંચાઈએ નહીં ગયા હોય. એટલે આપણે જે સૂત્ર છે એ આપણે જ્યારે એચ આરના કમ્પેરિઝનમાં ખૂબ નાનું હતું એ જ વાપરશું. ડેલ્ટા જી એટલે જી માઇનસ જી ડેશ છેદમાં જી ગુણ્યા 100 is equal to -1 ટકા છે, બરોબર? હવે સમજી જજો. જી ડેશ એચ ઊંચાઈ પર અસરકારક ગુરુત્વ પ્રવેગ, બરોબર, ખાસી ઊંચાઈ નથી તો હું G 1 minus 2h by R વડે બતાવી શકું, છેદમાં જી તો છે જ, is equal to -1, બરોબર? હવે શું કરું છું, આ જીને અંદર ગુણી દઉં છું તો આવશે G minus G plus 2hg by R આખાના છેદમાં G is equal to -1. તો ફાઇનલી મારી પાસે બચશે 2hg by G R is equal to -1 ટકા. જી જી કટ થઈ જશે તો એક વેલ્યુ મને મળે છે 2h by R is equal to -1%. આને હું સાચવી રાખું છું, ક્યાંક આગળ કદાચ ઉપયોગ આવી શકે, બરાબર?
હવે આપણે એચ જેટલી જ ઊંડાઈની વાત કરીએ, એચ ઊંડાઈ પર, તો ત્યારે આવશે ડેલ્ટા જી બાય જી ગુણ્યા 100%. ચલો, G minus G dash by G ગુણ્યા 100, આની વેલ્યુ મારે મેળવવાની છે. તો આ વખતે હવે જી ડેશ મળશે, એનું સૂત્ર શું હશે? તો G one minus H by R, છેદમાં જી તો છે જ, ઓકે, ગુણ્યા 100%. ઓકે, વળી પાછો આ જીને અંદર ગુણી દઉં છું, તો G minus G plus G H by R છેદમાં સ્મોલ જી. ઓકે, આ જી જી કટ થઈ ગયા, તો ફાઇનલી મારી પાસે આવશે જી એચ જી આર. આ જી પણ કટ થઈ ગયા, તો એચ આર એવું કંઈક આવેલું છે. પણ મારી પાસે એચ આર નહીં, ટુ એચ આરની કિંમત છે, તો હું શું કરીશ? ઉપર નીચે બે વડે ગુણી દઉં છું. તો હવે ટુ એચ બાય આર એની વેલ્યુ છે -1%, તો આની બદલે લખી દઉં -1%, છેદમાં બે તો છે જ, એટલે ફાઇનલી મને કિંમત મળશે -0.5%. એટલે કે જ્યારે એમ દળના પદાર્થને એચ ઊંચાઈ લઈ જતા 1% જેટલું વજન ઘટતું હતું, એને હું એટલી જ ઊંડાઈની ખાણમાં લઈ જાઉં તો જે વજનમાં ફેરફાર થશે એ 0.5 જેટલો હશે અને માઇનસ છે એટલે ઘટાડો થશે. ઓકે, એટલે 0.5% જેટલું ઘટશે. તો ખૂબ સરળ એક્ઝામ્પલ હતો, પણ જો આ સૂત્ર છે એ તમને ખ્યાલ હોય તો એકમ અને માપન વખતે ત્રુટિ વખતે આવેલું હતું. એટલે હું તમને કહું છું કે આખા ફિઝિક્સના સૂત્ર તમને હનુમાન ચાલીસાની જેમ આવડવા જ જોઈએ કે જ્યારે એમ દળના પદાર્થને એ ઊંચાઈએ લઈ જવામાં આવે ત્યારે તેના વજનમાં 1% જેટલું ઘટાડો થતો હતો. તો કંઈક આ રીતનું મારી પાસે સૂત્ર છે, બરાબર. એમાં ડેલ્ટા જી એટલે કે G minus G dash by G minus one, G ડેશની કિંમત છે G one minus two H by R by G. જીને હું અંદર ગુણી દઉં છું તો G minus G minus minus plus two H G by R. G G cut થઈ ગયો, આ જી આ જી પણ કટ થઈ ગયો, તો two H by R is equal to -1. આને મેં રાખી દીધું, ક્યાંક કામ આવશે. હવે એચ ઊંડાઈ પર વાત કરું તો એની એ જ પ્રોસેસ ફરીથી, પણ આ વખતે G dash G one minus H by R, actually અહીં ડી આવે પણ આપણે તો એચ ઊંડાઈ જ કીધું છે, તો એચ બાય આર. વળી પાછું અંદર ગુણી દઈએ, જી જી કટ થઈ જશે, આ જી કટ થઈ જશે, તો મને મળશે એચ બાય આર. મારી પાસે ટુ એચ બાય આરની કિંમત છે, તો હું શું કરીશ? ઉપર નીચે બે બે વડે ગુણી દઈશ ને ભાગી દઈશ.
હવે મને મળી ગઈ 2h by આરની કિંમત. તો એ અહીં લખી દઉં -1 છેદમાં 2 તો છે જ, એટલે કે 1ના છેદમાં 2 એટલે 0.5, માઇનસ છે એટલે ઘટાડો, એટલે ઓપ્શન બી 0.5% જેટલો ઘટાડો થશે. ઓકે, ચલો આગળ વધીએ. પૃથ્વીનું દળ આપેલું છે 6 ગુણ્યા 10ની 24 કિલોગ્રામ અને ચંદ્રનું દળ છે 7.40 ગુણ્યા 10ની 22 કિલોગ્રામ. ગુરુત્વ અચળાંક જીનું મૂલ્ય પણ આપેલું છે અને તંત્રની સ્થિતિ ઉર્જા આપેલી છે -7.79 ગુણ્યા 10ની 28 જૂલ. તો પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું સરેરાશ અંતર કેટલું હશે? તો આમાં તો કંઈ જ નથી કરવાનું, માત્ર ને માત્ર સૂત્રની જ સમજણ હોવી જોઈએ. તંત્રની સ્થિતિ ઉર્જા U is equal to minus G M1 M2 by R. Minus G, G એટલે 6.67 ગુણ્યા 10ની -11, M1 એટલે 6 ગુણ્યા 10ની 24, M2 7.40 ગુણ્યા 10ની 22, છેદમાં આર આપણે મેળવવાનું છે કે સરેરાશ અંતર કેટલું હોય. યુની કિંમત આપને આપી દીધી છે કે -7.79 79 ગુણ્યા 10ની 28. ઓકે, તો મારે આરની કિંમત જોઈએ છે. પહેલાં તો માઇનસ માઇનસ નીકળી જશે. આરની કિંમત જોઈતી હોય તો આ નીચે આવી જશે, ઉપર આવી જશે. ઉપર તો એઝ it is રહેશે 6.67 ગુણ્યા 10ની -11 ગુણ્યા 6 ગુણ્યા 10ની 24 ગુણ્યા 7.40 ગુણ્યા 10ની 22 અને છેદમાં આવશે 7.79 ગુણ્યા 10ની 28. ઓકે, આનો જે જવાબ મને મળશે એ મારો કાંઈક એકાદો ઓપ્શન હશે. તો આ રીતનો જ્યારે એક્ઝામ્પલ આવે એટલે હું જો હાજર હોય એક્ઝામ દેવામાં તો સૌથી પહેલાં તો ઘાતનું સેટિંગ કરું, એટલે કે ઘાતનો જવાબ શું આવે છે. તો સૌથી પહેલાં ઘાતની વાત કરીએ તો -11 પ્લસ 24 પ્લસ 22 અને -28. માઇનસની ઘાતનો સરવાળો કરીએ તો 9 3 પ્લસ 6 અને 4, અહીંયા આવશે 16, અહીંયા આવશે 3, અહીંયા આવશે 0 અને અહીંયા આવશે 7. બરાબર? એટલે અહીંયા જે જવાબ મળશે એમાં આવશે 10ની 7 ઘાત જેવું આવશે. બરાબર? 10ની 7 ઘાત જેવું આવે એટલે એવો તો કોઈ ઓપ્શન છે નહીં. એટલે ટૂંકમાં આજે એને ગણતરી કરીશ એના પોઈન્ટમાં આમ તેમ કંઈક ખસેડવાનું થશે તો 8 આવી શકે અથવા 6 આવી શકે. ટૂંકમાં 10ની 2 અને 10ની 4 પોસિબલ નથી. એટલે હવે આપણે કન્ફર્મ એ જ કરવાનું રહ્યું કે એ આવે કે બી આવે. તો હવે શું કરશો તમે કે ઉપરના બધા જ આંકડાઓનો ગુણાકાર કરશો, ત્યારબાદ આને ભાગાકાર કરશો, એટલે જે જવાબ મળશે એ તમારો જવાબ પરફેક્ટ હશે.
પરફેક્ટ નહીં જોઈતો, આપણે ABCD જોઈએ છે ને. શું કરવાનું? નિયર અબાઉટ જે જવાબ મળશે રાઉન્ડ ઓફ કરતા જાઓ. 7, 6 ને 7, નીચે આવશે 8. થોડુંક સ્પેસિફિકેશન કરી થોડુંક સિમ્પ્લિફાય કરી નાખો. 3 દુ 6, 4 દુ 8. હવે ઉપર આવશે સત્યુ સત્યુ 49, એના ગુણ્યા 3, 9 તેરીને 27, 4 તેરી 12, 13 ને 14, 147, એના ભાગ્યા 4, 147 ભાગ્યા 4, 4 તેરીને 12, 2 વધે 27, 6 ચોક 24, 25 છે 3, કાંઈ છે નહીં, પોઈન્ટ ઉતારીએ 30, તો 7 ચોક 28, 2 0, તો 4 પંચાને 20. ઓકે, એટલે 36.75 નિયર અબાઉટ મને કંઈક મળે છે. તો 36.75 ગુણ્યા 10ની 7 મીટર, આ રીતનો કંઈક જવાબ મળે છે, પણ એવો કંઈ ઓપ્શન છે નહીં. તો એક પોઈન્ટ હું ખસેડી દઉં આગળ, તો થઈ જશે 3.67 ગુણ્યા 10ની 8 મીટર. તો જોઈ શકાય કે 3.3 છે અને 3.67 છે, એટલે કે એ જવાબ તમારા નિયર અબાઉટ આવે છે, તો એ જ આવતો હશે. જો તમને વિશ્વાસ ન હોય તો આનો તમે કેલ્ક્યુલેટરમાં ગણતરી કરીને જોઈ લો, આ જ જવાબ મળશે તમને. બરાબર? જોતા જ લાગે છે કે 3.8ના વધારે નજીક છે 3.3ના કમ્પેરિઝનમાં. કેમ? કારણ કે અહીંયા જો 7 છે તો એક પોઈન્ટ વધી જાય, 3.7 જેવું થાય છે, બરાબર ને? એટલે આપણો જવાબ એ પરફેક્ટલી સાચો છે. અને જો મારા પર વિશ્વાસ નહીં હોય, અમુકને તો નહીં જ હોય, તો તમે કેલ્ક્યુલેટર કરીને ગણતરી કરી શકો. ઓકે, આગળ. પૃથ્વી અને ચંદ્રનું દળ અને ત્રિજ્યા અનુક્રમે M1 R1 અને M2 R2 છે. કઈ વાંધો નહીં. તેમના કેન્દ્રો ડી અંતરે દૂર છે. સર તું આકૃતિ બનાવી તો મને કાંઈ ન ખબર પડે આમાં, તો તું કહેશ તો બનાવી દઉં. ચાલો, પૃથ્વી છે જેનું દળ છે કેપિટલ M1 અને ત્રિજ્યા છે R1. Okay, અને ચંદ્ર છે, તો છે આપણા મામા ચંદા મામા, જેનું દળ છે M2 અને ત્રિજ્યા છે R2. તેમના કેન્દ્રો ડી અંતરે દૂર છે, એટલે એમના કેન્દ્રો આ ડી અંતરે દૂર છે. સ્મોલ એમ દળના કણને તેમના મધ્યબિંદુથી, તો આનું મધ્યબિંદુ લેવું પડે મારે, આ મધ્ય બિંદુ હશે અહીંયા ક્યાંક. તો મધ્ય બિંદુથી કેટલા લઘુત્તમ વેગ સાથે ફેંકવો જોઈએ કે જેથી તે અનંત અંતર સુધી નિષ્ક્રમણ પામે? તો અહીંયા મધ્ય બિંદુ એક સ્મોલ એમ દળનો એક કણ છે, બરાબર? એને મારે એટલા વેગથી ફેંકવાનો છે કે અનંત અંતર સુધી નિષ્ક્રમણ પામે. ઓકે, તો એક સીધી સાદી વાત અહીંયા યાદ આવી જવી જોઈએ કે આપણે અહીં અને અહીંયા સમજી લો કે એક અનંત અંતર છે, તો ઉર્જા સંરક્ષણનો નિયમ પ્રારંભિક સ્થિતિ અને અંતિમ સ્થિતિએ લાગુ પાડીએ. તો ઉર્જા સંરક્ષણ નિયમ મુજબ, ઓકે, પ્રારંભિક લેવલે જુઓ તો એમ દળ ધરાવતો કણ આ બંને પૃથ્વી અને ચંદ્રના એક્ઝેક્ટ મધ્ય બિંદુએ છે. એમ દળ ધરાવતો કણ કેટલી સ્થિતિ ઉર્જા અનુભવશે? તો કે M1 અને M2 દ્વારા હશે એ સ્થિતિ ઉર્જા અનુભવશે. તો જ્યારે અહીંયા બંનેના મધ્ય બિંદુએ એમ દળ ધરાવતો કણ હોય ત્યારે તેની સ્થિતિ ઉર્જા કઈ રીતે આપી શકાય? તો minus G M1 small m by બંને વચ્ચેનું અંતર જોઈશે મારે. અંતર નથી પણ એમ કીધેલું છે કે મધ્ય બિંદુએથી ડી આપેલું છે, તો આ થશે ડી બાય ટુ, આ પણ થશે ડી બાય ટુ, તો અંતર આવશે ડી બાય ટુ. ઓકે, એવી જ રીતના હજી આ ચંદ્ર વડે પણ અહીંયા કંઈક સ્થિતિ ઉર્જા અનુભવાશે, એ પણ લખીએ. G M2 small m D by two. Okay, plus આપણે કંઈક લઘુત્તમ વેગથી ફેંકવાનો છે તો કંઈક ગતિ ઉર્જા ધરાવશે, જેનું કહી દઉં 1/2, એનું દળ છે એમ અને વી સ્ક્વેર, બરાબર? પ્રારંભિક અવસ્થાએ કુલ ઉર્જા આટલી હોય અને અંતિમ અવસ્થાએ તો અનંત અંતરે જાય છે, એટલે તો અનંત અંતરે સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા શૂન્ય હોય, બરાબર? મારે વી સ્ક્વેર મેળવવાનો, એટલે કે વી મેળવવાનો છે કે કેટલા વેગથી ફેંકવાનું. માઇનસ માઇનસ વાળી ટર્મ છે, હું સામેની સાઈડ જવા દઉં છું, તો મારી પાસે બચશે 1/2 m v square is equal to 2 G M1 m by D, સામેની સાઈડ આવે 2 G M2 m by D, by D નહીં, બાય ડી. ઓકે, ચાલો small m small m cut થશે, અહીંથી આ ટુ છે એને હું સામેની સાઈડ જવા દઉં છું, તો મારી પાસે બચશે વી સ્ક્વેર, આ ટુ અહીંયા આવે છે, ગુણ્યા આમાંથી જોવો તો કેટલું કોમન નીકળે છે? તો કે two g by d common નીકળે છે. Two g by d common નીકળે છે. ફાઇનલી શું બચશે? M one plus M two, આવું કંઈક બચશે મારી પાસે. તો વી સ્ક્વેર મારી પાસે છે four g by d M one plus M two, આ કેપિટલ છે, બરાબર? હવે આ તો મને વી સ્ક્વેરની વેલ્યુ મળી ને, મારે ખાલી વીની જરૂર છે. તો વી is equal to આખું અંડર રૂટમાં આવશે, અંડર રૂટમાં આવશે એટલે ટુ છે, નહીં, અંડર રૂટમાં આવશે એટલે અંડર રૂટ ફોર એટલે ટુ આવશે બહાર, તો આવશે g by d M one plus M two. Okay, તો આવો કઈ option? Yes, option A. Okay, બહુ સરળ એક્ઝામ્પલ હતો અને માત્ર ને માત્ર ખાલી અહીંયા એક કોન્સેપ્ટમાં લાઇટ થઈ જવી જોઈએ કે જ્યારે પૃથ્વી અને ચંદ્ર બંને વચ્ચેનું અંતર સ્મોલ ડી હતું, એના મધ્ય બિંદુ એક સ્મોલ એમ દળ ધરાવતો પદાર્થ હતો, એને મારે કેટલા વેગથી ફેંકવો જોઈએ કે તે અનંત અંતર સુધી જતો રહે? તો કાંઈ નહીં, પ્રારંભિક અવસ્થાએ કુલ ઉર્જા લઈ લો અને અંતિમ અવસ્થાએ કુલ ઉર્જા લઈ લો અને ઉર્જા સંરક્ષણના નિયમ મુજબ બંને સમાન થાય. જ્યારે મધ્યબિંદુએ એમ દળ ધરાવતો કણ રહેલો હોય ત્યારે સ્થિતિ ઉર્જા બંને મુજબ મળે છે અને ગતિ ઉર્જા 1/2 m v square. મારે વી સ્ક્વેરની વેલ્યુ જોઈએ છે, કારણ કે એમ લખેલું છે કે કેટલા લઘુત્તમ વેગથી ફેંકવો જોઈએ. ઓકે, માઇનસ માઇનસ વાળી ટર્મને હું સામેની સાઈડ જવા દઉં છું. સ્મોલ એમ બધી બાજુથી કટ થશે, વી સ્ક્વેરની વેલ્યુ આટલી મળે છે, પણ જે વેલ્યુ મળી મને વી સ્ક્વેરની છે, મારે વીની જરૂર છે. ઓકે, તો આખી ટર્મ અંડર રૂટમાં આવશે, અંડર રૂટ ફોર એટલે ટુ બહાર આવી જાય, જે આપણો ઓપ્શન એ છે. ટન ટન ટન, બહુ સારો એવો એક્ઝામ્પલ હતો. આગળનો એક્ઝામ્પલ જોઈએ. ઓ તેરી, 100 કેજી અને 10,000 કેજી દળના બે પદાર્થોને 1 મીટર અંતરે દૂર રાખેલ છે. નાના પદાર્થથી કેટલા અંતરે ગુરુત્વાકર્ષણને ક્ષેત્રની કેટલા અંતરે ગુરુત્વાકર્ષણના ક્ષેત્રની તીવ્રતા શૂન્ય હશે? બરાબર, તો એક 100 કેજી વાળો છે, બરાબર, આને હું 100 કેજી વાળો કહી દઉં, અને એક છે 10,000 કેજી વાળો. ઓકે, બે પદાર્થોને 1 મીટર અંતરે રાખેલા છે, તો નાના પદાર્થથી કેટલા અંતરે, નાના પદાર્થથી ધારો કે એક્સ અંતરે અહીંયા ગુરુત્વાકર્ષી તીવ્રતા શૂન્ય બને છે, તો મારે એક્સની વેલ્યુ મેળવવાની છે.
ઓકે, તો તમને ખ્યાલ જ છે કે એ જગ્યા પર ગુરુત્વાકર્ષણ તીવ્રતાને સરખાવી દો તો પણ જવાબ મળે ને આપણી પાસે એક શોર્ટ ટ્રીક પણ છે. એક્સ is equal to જે પદાર્થથી અંતર મેળવવું હોય તે પદાર્થનું દળ ઉપર, પણ કેવું? અંડર રૂટમાં, તો અંડર રૂટ 100, નીચે બંને દળનું અંડર રૂટનો સરવાળો, તો 10,000 પ્લસ અંડર રૂટ 100. ઓકે, બેયના ગુણાકારમાં બંને વચ્ચેનું અંતર 1 મીટર, અંડર રૂટમાં 100 એટલે 10, આ છે 100નો વર્ગ અને અહીંયા આવશે 10 ગુણ્યા 1, બરાબર છે. તો ફાઇનલી એક્સ મને મળે છે 10ના છેદમાં 110, એક એક મીંડું કટ થાય તો ફાઇનલી મને એક્સ મળશે 1/11 metre. Okay, yes, option C. હવે આ પ્રકારના એક્ઝામ્પલ આવે તો તમારે ડાયરેક્ટ જ લાગી જ પડવાનું છે અને આવા એમસીક્યુમાં માર્ક્સ ન જ જવો જોઈએ, બરાબર? કોઈ પણ પ્રકારની ભૂલ ન જ થવી જોઈએ, ન જ થવી જોઈએ. ઓકે, તો આશા હશે કે આજના બધા જ એમસીક્યુ તમને સારી રીતે સમજ પડી ગઈ હશે અને તમે સારી રીતે પ્રેક્ટિસ પણ કરશો એવી આશા સાથે હું આજે મારી વાણીને અહીં જ વિરામ આપું છું. આગલી વખતે જ્યારે મળશું ત્યારે એક JEEના નવા પાર્ટ સાથે મળશું. ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો અને rypy સાથે જોડાયેલા રહો. All the very best.